ગુણ છે. તો અગાઉ મેં તમને ગયા વર્ષે જે લોકોએ લોકરક્ષકની પરીક્ષા આપી છે એમને ખ્યાલ છે કે ત્યારે પણ મેં એવું કહેલું કે તમે 1થી 12 ધોરણના જીસીઆરટી ને એનસીઆરટીના પુસ્તકો તમે એમાં વાંચો અને પુસ્તકોની માહિતી, એટલે તમને મનની અંદર એવો પ્રશ્ન થાય કે મારે માહિતીની તૈયારી કરવાની કે સમજની તૈયારી કરવાની, તો બંનેની જરૂર પડે. તમે માત્ર સમજ વિકસાવો અને તમારી પાસે માહિતી ના હોય તો ઘણીવાર જવાબ ના થાય. ઘણીવાર પ્રશ્ન સમજ આધારિત છે તો એ સમજ વિકસાવવાની અંદર પણ માહિતીની ભૂમિકા હોઈ શકે. એટલે તમે જૂના પ્રશ્નપત્રો, એટલીસ્ટ મેં જે પરીક્ષા લીધી છે એની અંદર તમે ગયા વર્ષની લોકરક્ષકની પરીક્ષા છે, તલાટીની પરીક્ષા છે, જુનિયર ક્લાર્કની પરીક્ષા છે, તો એ સિવાય પણ જીપીએસસીની અંદર પણ આ પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે. તો એ પ્રશ્નો બધા તમે જોઈ શકો અને એના આધારે તમે કયા પ્રકારની માહિતી તમારે યાદ રાખવી અને કયા પ્રકારની સમજ તમારે કેળવવી. બીજું, તમારો જે પ્રશ્ન છે પરીક્ષાની અંદર, તો એની અંદર બની શકે કે એનો ઉકેલ ઘણીવાર માહિતીથી આવી શકે. ઘણીવાર તમારી જે માહિતી છે એના આધારે ખરેખર એ પ્રશ્નની માહિતી તમને ખબર ના હોય, પણ તમારી પાસે જે માહિતી છે એના આધારે તમને ખબર પડે કે આ જે જવાબ છે, આ વિકલ્પ છે, આ વિકલ્પ એની અંદર ના આવે. તો એ રીતે તમે અમુક વિકલ્પો ના આવે અને હવે જે વિકલ્પ રહ્યા એમાંથી બાકી રહેલા વિકલ્પમાંથી આ એક વિકલ્પ ફાઇનલી નક્કી થાય છે, અથવા તો આ બે વિકલ્પમાંથી હું એક વિકલ્પ પસંદ કરું છું, એ રીતે તમારે પ્રશ્નનો જવાબ આપવો પડે. કારણ કે અત્યારના સમયમાં આપણે માહિતી પર આધારિત પરીક્ષા લઈ.